રહેણાંક, કોમર્શિયલ, ઔદ્યોગિક મિલકતના અગિયાર માસના ભાડા કરાર માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય છે અને તેમાં અંદાજિત કેટલાનો ખર્ચો થાય છે તે આ વિડીયોના માધ્યમથી આપણે આજે જાણીશું. હું advocate Pradeep Makwana, Chhipariya and Associate, L D Chhipariya Advocate and Notary. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ત્યારે શરૂ કરીએ આપણે, જેમાં ડોક્યુમેન્ટ જેવા કે ભાડુઆતનું આધાર કાર્ડ તથા પાન કાર્ડ તથા એક પાસપોર્ટ સાઇઝ ફોટો, મકાન માલિકનું આધાર કાર્ડ તથા પાન કાર્ડ તથા એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, માલિકી હક દર્શાવતો પ્રૂફ જેવા કે લાઇટ બિલ, દસ્તાવેજની નકલ, રેવન્યુ રેકોર્ડ અને પ્રોપર્ટી કાર્ડની નકલની જરૂરિયાત હોય છે. સાથે સાથે બે સાક્ષીના આધાર કાર્ડ પણ સાથે રાખવાનો હોય છે. ભાગીદારી પેઢી અથવા કંપનીના ડાયરેક્ટરો જ્યારે મિલકત ભાડે આપતા હોય અથવા રાખતા હોય ત્યારે ભાગીદારી પેઢી અથવા ભાગીદારી કંપનીનું પાન કાર્ડ તથા રબર સ્ટેમ્પ તથા ભાગીદારી પેઢી અથવા ભાગીદારી ભાગીદારી પેઢી અથવા કંપનીનું રિઝોલ્યુશન લેટર તથા અગિયાર માસના ભાડા કરાર માટે બે સાક્ષીઓની સહી જરૂરી હોય છે. સાક્ષીઓની સહી વગર ભાડા કરાર અધૂરો માનવામાં આવે છે. તો હવે આપણે જોઈશું કે રહેણાંક તથા કોમર્શિયલ અને ઔદ્યોગિક ભાડા કરાર માટે કેટલાનો અંદાજિત ખર્ચો થાય છે. તો રહેણાંક ભાડા કરાર માટે રૂપિયા સાતસોની સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવામાં આવે છે. કોમર્શિયલ અને ઔદ્યોગિક ભાડા કરાર માટે રૂપિયા ચૌદસોની સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવા પાત્ર હોય છે.
રહેણાંક ભાડા કરાર માટે અંદાજિત તેરસો થી બે હજારનો ખર્ચો થાય છે. કોમર્શિયલ અથવા ઔદ્યોગિક મિલકતના ભાડા કરાર માટે બે હજારથી ત્રણ હજારનો અંદાજિત ખર્ચો થાય છે.